અરે જુઓ જુઓ મિત્રો, કિંજલબેન ઉપર તો મોટો કેસ લાગુ પડે છે. નવરાત્રિમાં લઈને મોટી બબાલ ઝઘડો થઈ ગયો છે. આખરે મિત્રો શું થયું છે? સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ કિંજલબેન દવેના વીડિયો ચાલી રહ્યા છે અને ખૂબ જ કિંજલબેન દવે હાલ ચર્ચામાં છે. તો મિત્રો, આખરે શું ઘટના બની છે એ બધું જ તમને આગળ વિડીયોમાં બતાવીશ, એટલે વિડીયોના અંત સુધી બને રહેજો. તો નમસ્કાર મારા વાલા મિત્રો, સ્વાગત છે તમારું Dhollywood Man YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ત્યારે મિત્રો આપણે વાત કરીએ કિંજલબેન દવેની કે મિત્રો કિંજલબેન દવે કેટલા મોટા કલાકાર છે અને મિત્રો એ કેવું સરસ મજાનું અને સરસ ગરબા ગાય છે. એમના રાગની વાત કરીએ તો મિત્રો કેટલો સરસ મજાનો મધુર અને સારો રાગ છે, તો તમને ખબર જ હશે મિત્રો. અને મિત્રો આજે તો જો જોતામાં આજે નવરાત્રિનો પાંચમો દિવસ થઈ ગયો અને મિત્રો માનો નોરતા નો આજે પાંચમો દિવસ થઈ ગયો અને હવે બે ત્રણ દિવસ પછી નવરાત્રિ પણ પૂરી થઈ જશે મિત્રો. ત્યારે મિત્રો કિંજલબેન જેવા મોટા મોટા કલાકારો મિત્રો દેશ વિદેશોમાં પણ ફેમસ છે. અને મિત્રો કિંજલબેનની વાત કરીએ તો મિત્રો દેશ નહીં વિદેશમાં પણ એ તો ફેમસ છે. અને મિત્રો કિંજલબેન દવે એ ખાલી આપણા ગુજરાત નહીં પણ વિદેશમાં ઓસ્ટ્રેલિયા જેવા મોટા દેશોમાં પણ મિત્રો ગીતો એટલે કે ગરબા ગાવા જાય છે મિત્રો. અને એ કેટલા ફેમસ છે તમને ખબર જ હશે મિત્રો. ત્યારે આપણે વાત કરીએ કે કિંજલબેનને લઈને મોટો ઝઘડો, મોટી બબાલ થઈ છે. આખરે કેમ લોકો કિંજલબેન દવેને આવું બોલી રહ્યા છે બધું જ મિત્રો તમને આગળ વિડીયોમાં જોવા મળશે અને આગળ બધું બતાવીશ. એટલે મિત્રો જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે વિડીયોને પણ લાઇક કરી દેજો મિત્રો. ત્યારે મિત્રો તમને ખબર જ હશે કે નવરાત્રિમાં કિંજલબેન દવે અલગ અલગ જગ્યાએ અલગ અલગ મોટી સિટીઓમાં ગરબા કરવા માટે જઈ રહ્યા હોય છે. ત્યારે મિત્રો એક જગ્યાએ ગયા ત્યારે મિત્રો એમના કપડાને લઈને કિંજલબેન દવેને જજ કરવામાં આવ્યા કે એમના કપડાં એટલે કે એમના ચણિયાચોળીની વાત કરીએ તો ચણિયાચોળીની પાછલા ભાગે ભગવાન શ્રી કૃષ્ણ એમના કપડાં ઉપર જોવામાં આવ્યા છે. અને મિત્રો એવા આવા કપડાં ન પહેરવા જોઈએ, એને લઈને મિત્રો જનતા એટલે કે પબ્લિક જે છે મિત્રો એમને લઈને ફરિયાદ કેસ નોંધાવી રહી છે. અને કિંજલબેન દવેને આવી રીતે પોતાના કપડાં ઉપર એટલે ક્યારે ચણિયાચોળી ઉપર આવી રીતે કે શ્રી કૃષ્ણ હોય કે બીજા કોઈ ભગવાન હોય એ ના હોવા જોઈએ એવું લોકોનું કહેવું છે મિત્રો. અને મિત્રો લોકો એમ કહે છે કે ચણિયાચોળી હોય, ડ્રેસ હોય કે પછી સાડી હોય, પણ કોઈ પણ જાતના કપડાં હોય, પણ કપડાં ઉપર તો ભગવાનના આવી રીતે કોઈ જાતનો ફોટો હોય કે કોઈ જાતની કારીગરી કરાવી હોય એ ન હોવી જોઈએ. અને એને લઈને કિંજલબેન દવેને ટ્રોલ કરવામાં આવે છે એટલે કે જજ કરવામાં આવ્યા છે. અને મિત્રો હવે લોકો એવું કહી રહ્યા છે કે કિંજલબેન દવે શું જનતા શું એમના ચાહનારા સામે માફી માગશે? એમને લઈને તમારી શું રાહ છે તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો મિત્રો. તો મિત્રો પહેલાં તો તમને આ વીડિયો બતાવ દો એ પહેલાં હું એક વાત કહેવા માગું છું કે આ વીડિયો છે એ મને સોશિયલ મીડિયાને આધારે મળેલો છે, એટલે હું કે મારી ચેનલ કોઈ જાતનો વિરોધ કે કોઈ જાતની પુષ્ટિ નથી કરી રહ્યા. તો મિત્રો ખાસ કરીને તમારે નોંધ લઈ લેવી આ વાતની. અને હા મિત્રો, જો પહેલાં તમે આ વીડિયો જોઈ લો કિંજલબેન દવેનો. અને હા મિત્રો, તમને અમારો આ વીડિયો કેવો લાગ્યો છે એ તમારી રાહ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી મિત્રો મળીએ એક બીજા નવા અપડેટ સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય હનુમાન દાદા, રાધે રાધે.